કોઈ મારો ફ્રેન્ડ હતો, એને એમ કહ્યું કે જાંગિયાના ભાવે રિક્ષા વેચાય છે, મારે લેવી છે. મેં કહ્યું, યાર તું પણ શું મજાક કરે છે? કે ના ના, સાચી લેવાની છે. તો મેં કહ્યું, જાંગિયાના ભાવે મળતી હોય? એ કે મજાક કરું છું, પણ કોઈ સારી રિક્ષા હોય તો બતાય ને. તો મેં કહ્યું, રિક્ષા તો મારી પાસે કેટલી હોય છે, ઘણી બધી સારી સારી આવે છે, એમાં પણ મારી ક્યાં હોય છે, બીજી સારી સારી ઘરની હોય છે ને એવી તને બતાવું. તે દોસ્તે કહ્યું કે સારી આવે તો મને કોન્ટેક કરજે. તો હવે દોસ્ત તું જ સાંભળ, જે તે નામ કીધું હતું ને એ જ મેં થંબનેલ લગાવ્યું છે અને આ વિડીયો આવે છે. તો હવે તને બતાવીશ સારી સારી રિક્ષાઓ, તો જોજે આ વિડીયો, તને તો મજા પડવાની છે, સાથે સાથે બીજા પણ જોશે આ વિડીયો, ખુશ થઈ જશે. તો આજના વિડીયોમાં શું લાવ્યો છું એ ખબર છે ને? રિક્ષાઓ આવી છે 3થી 4, વધારે નથી આપણી પાસે. જેને લેવી હોય ને સેકન્ડમાં છે, વધારે ભાવ પણ નથી અને કન્ડિશન પણ સારી છે. તો જેને લેવી હોય, જે વિચારતો હોય રિક્ષા લેવી છે, સેકન્ડમાં ખરીદવી છે, તો કોન્ટેક કરવાનું ના ભૂલતા. તો હવે સૌથી પહેલાં સારી રિક્ષા બતાવવા જઈ રહ્યો છું. હવે તમને રિક્ષા બતાવવા જઈ રહ્યો છું, આ 80,000 અથવા 85,000 રૂપિયામાં આ રિક્ષા આપી દેવાની છે. 80-85માં આપી દેવાની છે. 2015 મોડલ બજાજ ઓટો રિક્ષા. આ રિક્ષા અમદાવાદમાં પડી છે. ફિક્સ પ્રાઇસ રાખેલી છે, 85 હશે અથવા 80, ખબર નથી મને. નો ટાઈમ વેસ્ટ કરવાની નથી આમાં. વીમો પાર્સિંગ ચાલુ છે તમારે. આ કન્ડિશન સારી છે અને રિક્ષા તમે 80-85માં તો ખબર જ છે ને કેવી મળે છે. ટાયર બાયર બધા કમ્પ્લીટ છે આમાં અને નવા જેવી જ છે. એમાં પણ તમને આટલામાં પડે છે તો લઈ લેવી જોઈએ. ચલાવવી હોય, તમારે પૈસા કમાવવા હોય તો પછી લઈ લેવી જોઈએ. અત્યારે કોઈ બીજા ધંધા કરતાં આ ધંધો સારો રહે. તો કોન્ટેક કરવાનું ના ભૂલતા. હવે બીજી બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ 2019 મોડલ, 1,55,000 રૂપિયામાં વેચવાની છે. 3 ટાયર નવા છે, ગુડ કન્ડિશન છે, વીમો પાર્સિંગ કમ્પ્લીટ છે, અમદાવાદમાં પડી છે. તમારે જોઈતી હોય તો તમે મને વોટ્સઅપમાં મેસેજ કરજો. આ ગાડી, આ ટાયરો 3 નવા છે, બધી રીતે કમ્પ્લીટ લાગે છે મારા હિસાબે. તમને શું લાગશે? જો તમારો વિચાર હોય ને લેવાની આ ગાડી તો ફોન કરવાનું ના ભૂલતા. રિક્ષા એટલે કે જલ્દીથી કોલ કરજો. બીજી બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું સારામાં સારી, સારામાં સારી બીજી રિક્ષા બતાવવા જઈ રહ્યો છું, જે ઓછા કિંમતવાળી અને મસ્ત છે. એ પણ તમારે લેવી હોય તો તમે મને કોન્ટેક કરજો અને જણાવજો. હવે તમારા માટે લાવી છું આ ખાલી 95,000 રૂપિયા. આ રિક્ષા જોઈ શકો છો, 95,000માં વેચવાની છે. 2015 મોડલ અને અમદાવાદમાં પડી છે. આ જોવા ક્યાં મળશે તમને કહી દઉં, અમદાવાદમાં જ પડી છે. અમદાવાદમાં રહેતા હોય અને તમે ખરીદવી હોય ને તો આ રિક્ષા તમને સસ્તા ભાવે મળવાની છે, વધારે ભાવ પણ નથી આપેલો. આના પછી છેલ્લી બતાવું છું. હવે આ રિક્ષા 1,95,000 રૂપિયા, ઓટો રિક્ષા મોડલ 2022, શોરૂમ કન્ડિશન છે. તમને 1,95,000 રૂપિયામાં જો વીમો પાર્સિંગ બધી રીતે કમ્પ્લીટ છે, અને અમદાવાદમાં પડી છે. જો પોસાય તમને અને તમારે લેવી છે તો આ લેવા માટે તમે મને કોલ કરવાનું ના ભૂલતા અને જણાવજો. હવે એક વાત કહી દઉં, જો આટલી બધી રિક્ષાઓ બતાવી, હવે એક રિક્ષા તો તમારે ખરીદવી છે ને, તો તમે મને ફોન કરજો અથવા વોટ્સઅપમાં મેસેજ જ કરજો, કોલ કરવાની જરૂર નથી. અને વસ્તુ ખરીદીને તમે પૈસા કમાજો. ચાલો, ત્યાં સુધી આવજો. અને હા, ચેનલમાં નવા આવ્યો હોય ને તો સબસ્ક્રાઈબ કરતા જજો અને નવા નવા વિડીયો આવે છે એ તમે જોઈ શકો. ત્યાં સુધી આવજો.